જીવવું કઈ રીતે, તો એના માટે બાબુભાઈ રામાયણ છે. અને મરશો કેવી રીતે? બા, મરવા માટે મહાભારત, મરવા માટે શ્રીમદ ભાગવત છે. અને બા, મારે રહેવું કઈ રીતે, તે રહેવું કઈ રીતે જોવા માટે મહાભારત છે. ભાગવત પછી મહાભારત. જેમ સૂર્યને, ચંદ્રને, તારાને, પૃથ્વીને, બધા ગ્રહોને આપણે જોઈએ છે, બધા એની ભ્રમણ કક્ષામાં ફરી રહ્યા છે, કોઈ એની ભ્રમણ કક્ષા છોડતું નથી. એમ પ્રત્યેક જીવ અહીંયા ગીતાના ન્યાયે એની પ્રકૃતિની ભ્રમણ કક્ષામાં ફરી રહ્યો છે. ગીતાનો ટુકડો છે, પ્રકૃતિ યાંતિ મામિકા. હે અર્જુન, બધા જીવ મારી પ્રકૃતિની ધરીમાં ફરી રહ્યા છે. જીવ પોતાની પ્રકૃતિની ધરી છોડી શકતો નથી.